હવે ભાઈ જો માખણયા રીંગણા બનીને તૈયાર થઈ ગયા, હાઈ ક્લાસ ભરેલા રીંગણા હો, રોટલા ને.
કવિ ન હું મેં ન સતુર કહાવું, કવિ ન હું મેં.
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ.
હવે આપણે છે ને અહીંયા લહણમાં આ જગ્યાએ ભીંડો પહેલા વાવેલો હતો. ભીંડાના બી ખર્યા હોય ને એટલે થોડાક ઉગી ગયા છે. એ આ લેશે આગળ આગળ ને હું જરાક કોદાળી મારી દઉં એટલે થોડું થોડું ગોળી નાખી તો વ્યવસ્થિત થઈ જાય. હું અને ઝીણું ઝીણું ખડ હોય એ નીકળી જાય. હવે તું લઈ લે ઓલા ભીંડાનું ઓલું ખેંચ ને હું આ ગોળવા મણું થોડું થોડું.
સીતારામ બાબાઈ, સીતારામ સીતારામ
એલા સીતારામ સીતારામ આવો અલે. હા
સીતારામ.
સીતારામ.
સારું.
અરે મોજ મોજ કો, ઘઉં બહુ ને છે બહુ રેડી.
હા ઘઉં રેડી છો.
હા
આમાં હવે છે ને પાણીની જરૂર લાગે, કેમ લાગે જોવો તો.
હા, હવે પાવું પડે એવું છે.
પણ હવે વારો રાતનો થઈ ગયો ને કાલથી.
હા,
ના ના, રાતે રાતે શરૂ કરી દઈએ હવે પાયથી.
કરી દઈએ. હા, પાણીનું થારું છે ને.
અરે જમાવો તો પાણીમાં કઈ ઘટે નહીં. પાણી અત્યારે તો હાલે, પછી ઉનાળામાં જોયું જાય, પણ અત્યારે તો બધું હાલે છે.
હા, ત્યારે મૂંઝાઈ નહીં. હા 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 હા
એટલે એમાં ઘઉં પાછા સારા જ છે, એમાં કઈ વાંધો નહીં.
હા. ના ના, ઘઉંનું કામ ઋતુમાં આવી ગયા છે, સમજ્યા?
હા
એટલે વાંધો નહીં આવે.
અને
ઠંડીનું વાતાવરણ વધી ગયું છે,
આજ કેમ છે, કાંઈ જવાનું નથી ને ભજન ભજન ના પ્રોગ્રામ?
આજ ક્યાંય નથી જવાનું.
તો પછી આપણે આજ તમે અહીંયા આવો, વાળું પાણી કરીને અહીંયા આપણે બેસું ને સત્સંગ જમાવશું ઘડી.
અરે આજ લઈએ સમય, બીજું હું.
એમ તો આવો તમે તો સારું મજા આવશે.
હા, અને કરીએ આનંદ રાતે, બીજું હું.
હું હા
આપણે તો પ્રભુ ભજન કરવું ને, બીજું શું છે?
<laughs> એ જ હાસું છે ને.
એમ.
હાલો તો હવે જી આશ્રમમાં આવ્યો, જઈએ હવે. થોડુંક બાકી રહી, કાલ કરશું બીજું.
હમ.
આપણે ત્યાં રોજનું આ કરવાનું હોય. તો ઓલું પાણી પાણી થોડુંક ગરમ કરી નાખો એટલે હાથ પગ ધોઈ નાખી.
હવે હું અત્યારે વાળુનો પ્રોગ્રામ છે, શું બનાવવાનું?
શું બનાવું કયો ને?
તો ઓલા ભાઈને વાડીએ ગયો તો રીંગણા લાવ્યો તો માખણિયા રીંગણા ભરેલા બનાવો.
બનાવી નાખી.
અને આ શાળો હાલે હમણાં કે આપણે રીંગણા તો ઓલા ઘોડે કે બનાવતા જ હોય, પણ હવે આ માખણિયા રીંગણા બનાવો.
ખીચડી તો બનાવી નાખી છે, ઓરીને આવી હતી ત્યાં જો ને.
હા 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 તે રીંગણા બનાવો.
તો પછી
હાલો.
રીંગણા બાજરા રોટલા.
હા હા, રીંગણા ધોઈ નાખ્યા.
હા
તો હવે છે ને હું આ રીંગણાના કાંસાની કરું, તું મસાલો તૈયાર કરી નાખ. હાલ.
હા, લસણ નાખવાનું, પછી એક બે લીલા મરચાં નાખવાના, આદુ નાખી દઈએ થોડું,
રીંગણાના કાંગસા કાઢીને આ રીતે જરાક ડીટીયું કાપી નાખવાનું અને ફીરા મારી દેવાના, ચાર ભરવાના હોય ને બાય, ને શેક કરી લેવાના. અને હવે આ રીંગણા તાજા જ છે હો, ગુલાબી ગોળિયા છે, જુઓ બહુ મજા આવે એવા છે હો ભાઈ આ રીંગણા. અને અંદર એ જો બી નામે નહીં હો, ઘી જેવા જ છે. હવે આ રીંગણા ભાઈ પછી છે ને તાજા તાજા છે, સવારે જ ઉતાર્યા હતા. અને આ રીંગણા માખણમાં શાક બને એટલે આમાં શું ઘટે ભાઈ.
શીંગના દાણા નાખવાના થોડાક અને બદામ છે, બદામ નાખવાની છે થોડી. હવે બધું ખાંડી વાળું. શું છે હળદર અને થોડુંક ખાંડેલું મરચું, લીલા મરચાં નાખ્યા, લસણ નાખ્યું, આદુ નાખ્યું, થોડુંક તેલ નાખી દઈએ આમાં. પછી તો માખણમાં બનાવવાના છે રીંગણા. અને મસાલામાં થોડુંક તેલ નાખીને ભેળવી નાખું, પછી રીંગણા ભરી વાળું. જો રીંગણા ભરાઈ ગયા છે, મૂકી દઉં. અને માખણ નાખી દઈએ થોડુંક. માખણમાં ખટાશ આવે ને એટલે રીંગણા કડસા ન થાય. ઘડીક ઊના થવા દઈએ, કકડે પછી હલાવી અને સડી જાય પછી ટમેટું ને કોથમરી ને એવું થોડુંક પછી ઉપરથી નાખવાનું છે.
થોડું પાણી નાખી દઈએ મારે તો સોટે નહીં. સેવ નાખું છું. થોડીક ઢાંકી દઈએ, પાણી નાખી દીધું ને એટલે. રીંગણા જોઈ લઈ, સડી તો ગયા છે. ટમેટું નાખી દઈ, કોથમરી નાખી દઈ અને ઘડીક રહેવા દઈ, પછી ઉતારી લઈ, પછી રોટલા બનાવી નાખું ને. જરાક વાર રહેવા દઈ. જોઈ લઈ, રેડી પાકી ગયા છે. મસ્ત શાક બની ગયું, સડી બહુ મસ્ત ગયા. ઉતારી લઈ, હવે તાવડી મૂકી દઈ, રોટલા કરી વાળું ને.
હું બની ગયા માખણીયા રીંગણા એમને?
હા.
રોટલા ને માખણ ચોપડી દઉં. હારો એને માખણ વાળો કરી નાખું ને, એટલે ગરમ ગરમ હોય ત્યાં ઓગળી જાય માખણ.
બસ આ પાપડ શેકવાના છે.
શેક ને પાપડ. રોટલો ગરમ છે ભાઈ, માખણ આમાં જો ઘાયે ઘા ઓગળે હો, તરત ઓગળી જાય મૂક્યા ભેગું. અને ભાઈ અંધારું અત્યારે હવે ફૂલ થઈ ગયું છે એટલે દેખાવામાં થોડુંક કેવરાવે કેમેરામાં. ભાઠામાં પણ પાપડે ઘાયે ઘા શેકાય હો.
થોડીક શીંગ શેકી નાખું, વાળું કરી મીઠું મોટું થાય ને.
હવે ભાઈ જો માખણિયા રીંગણા બનીને તૈયાર થઈ ગયા, હાઈ ક્લાસ ભરેલા રીંગણા હો. રોટલા ને પાપડ, દૂધ ખીચડી છે અને હુકડી છે, અને કરીએ એમ વાળુની જમાવટ. અને હમણાં પાછા આપા આવશે અને સત્સંગ કરવાના છે એટલે વાળું ઉકેલ નાખીએ. હાઈ ક્લાસ બનાવો. હવે વાળું પાણી કરી લીધા છે અને જો આપા આવી ગયા છે અને બેઠા છે એ, અને હવે કરીશું કાંઈક સત્સંગ. જો આપા હાલ છે કે આમાં કોપારી છે ને એલચી છે અને લવિંગ.
બસ. દાંત નથી હવે.
હા તો એ ખાધું. હવે આ દાંત બાત કળે નહીં ને એટલે જરાક લવિંગ મોઢામાં નાખીએ અને વાળું કરીએ સારું પડે એમ.
કવિ ન હું મેં ન સતુર કહાવું, કવિ ન હું મેં, કવિ ન હું મેં ન સતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાવું. દયા કરો પ્રભુ દીન દયાળુ, દયા કરો પ્રભુ દીન દયાળુ, દીન હું પ્રભુ પાર ઉતારો. મનનો મેલો હું જૂઠા બોલો, કૂડ કપટનો મારે ઇજારો. બાહિર મુખ થઈ, આ બાહિર મુખ થઈ બહુ બકનારો. દયા કરો પ્રભુ દીન દયાળુ, દીન હું પ્રભુ પાર ઉતારો. બુદ્ધિથી હું બુદ્ધિથી હું બહુ બંધાણો, બીજાને હું દુઃખ દેનારો. અહંકાર એવો, આ અહંકાર એવો સાથી મારો. દયા કરો પ્રભુ દીન દયાળુ, દીન હું પ્રભુ પાર ઉતારો. કામ તણી મને, કામ તણી મને આંધી આવી, કામિની બહુ લાગે પ્યારી. ક્રોધ યજ્ઞ મારી, આ ક્રોધ યજ્ઞ મારી કરે આગેવાની. દયા કરો પ્રભુ દીન દયાળુ, દીન હું પ્રભુ પાર ઉતારો. લોભનો મારે લોભનો મારે માથે ભારો, કુકર્મનો મેં કિલો બાંધ્યો, મોહે મુજને આ મોહે મુજને દીધો ફાંસો. દયા કરો પ્રભુ દીન દયાળુ, દીન હું પ્રભુ પાર ઉતારો. મેરું મનથી મેરું મનથી બહુ મુજાણો, આદિ અનાદિ એક તું મારો, તારો જાણી આ તારો જાણી આ કર ધર મારો. દયા કરો પ્રભુ દીન દયાળુ, દીન હું પ્રભુ પાર ઉતારો, દીન હું પ્રભુ પાર ઉતારો.
બહુ સરસ હો. હવે આમાં આ વેણ તો ભાઈ હૈયા વાગી ગયા હો એવા. અને હવે આમાં જરાક જો વિસ્તારથી સંભળાવો તો મજા આવે કે ભાઈ આનું શું કહેવાનો મતલબ થાય છે અને કઈ રીતનું થાય છે એ જરાક જો.
પરમાત્મા સામે જે જાગૃત પુરુષ છે કે જેની ઉપર પૂર્ણ વિશ્વાસ ધરી અને જે જીવ બેઠો છે એને એક ઈ તારણહારો એવો એનામાં આસ્થા ભરેલી એની લાગણી એની સામે રજૂ કરી છે.
હા
હે પરમાત્મા, તું સર્જન કરનાર, અમારું સર્જન કહેતા જગતનું રચયિતા છો અને એમાં હું પણ ભેળો છું અને તારે કાંઈ અજાણ નહીં.
હા હા હા,
તો આ જે મારી અરજ છે, આમાં જે કાંઈ દુર્ગુણો બધા મારામાં ભરેલા છે, એ દુર્ગુણ ભરેલા છતાં હું તને આરદા કરું છું કે હે પરમાત્મા, છેલ્લે આખર ટેમે મારી હામું જોજે. આવો આ આંતરિક એને ભાવ ધરાવ્યો છે.
ભાવ ધરાય. હા સર,
બસ આમાં બીજું કાંઈ એમાં કહેવાનું શું છે કે ભાવ પરમાત્માને ધરાવવાથી એ ક્યારે ખાંભળી જાય આપણને તો બેડો પાર થઈ જાય.
થઈ જાય. ના ના, બહુ સરસ.
આવું છે બાપભાઈ.
હા, બહુ સરસ સમજાવ્યું અને સારી વાણી સારી બોલ્યા, મજા આવી ગઈ.
હા, અને શ્રોતાજનો જે આ સાંભળશે એને પણ આ વાણી ગમશે, કારણ કે આ બીજાની વાત નથી, પોતાની વાત છે.
હા, ગમશે. હા,
જે સમજે એ પોતાને સમજશે, કારણ કે બીજાને આ ઠપકો દેવા જેવી વાત નથી.
પોતાની વાત છે. હા હા, નથી.
એમ.
હવે આપણે સત્સંગ તો છે ને મોડે સુધી શરૂ રહે, અને આમાં આ આપણે વિડીયો ઉતારીએ એમાં બધું માય નહીં, એટલે આપણે મોડે સુધી જમાવટ કરીએ અને સત્સંગ કરીએ અને અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ.
હા હા, માય નહીં કરીએ. હા, બરાબર છે. હા હા,
એટલે આવજો સીતારામભાઈ.
જય સીતારામ.
સીતારામ.